માહોલ ખૂબ સરસ રહ્યો. રેલી રૂપે અમે જે અમારા નિવાસ સ્થાનેથી આવ્યા અને પહેલાં તો આ ભારત દેશનું સંવિધાન છે, એ સંવિધાનને પહેલાં તો અમે નમન કરીએ છીએ. આપના મીડિયમના માધ્યમથી ભરૂચ લોકસભા છે એ દરેક મતદાર ભાઈઓને અભિનંદન આપીએ છીએ ને જણાવીએ છીએ કે ભારત દેશમાં જે સંવિધાન છે એ સંવિધાનથી ચાલતો દેશ છે ને સંવિધાનમાં દરેક જે આપણી અલગ અલગ જે જાતિ છે એમાં બધા માટે હક ને અધિકારની જે વાતો કરી છે એ હક ને અધિકાર બધાને એની માહિતી ઘરે ઘરે સુધી પહોંચે એવા પ્રયત્નો કરી અને આજે ભારત આદિવાસી પાર્ટી તરીકે અમે જે ઉમેદવારી કરી છે તો અમને જે મોકો મળ્યો છે એ આ ભરૂચ જનતાને અમે એ સંવિધાનની માહિતી પૂરી પાડીને મત લઈશું અને વિજય સરઘસ કરીશું.
દિલીપભાઈ, તમારી સામે બીજા પણ આદિવાસી ઉમેદવારો છે, શું કહેશો, કેવી ટક્કર રહેશે તમારી વચ્ચે?
આદિવાસી ઉમેદવારો તો એટલા માટે જ આ બધી પાર્ટીઓએ રાખ્યા છે કે આજે ભરૂચ લોકસભામાં સૌથી વધારે આદિવાસીઓના મત છે, બીજા નંબરે મુસલમાનોના મત છે અને બાકીના જેટલા પણ ઓબીસી છે, એસસી સમાજ છે, બીજી અધર જાતિના લોકો છે, દરેકના જે મતો છે એમાં સૌથી વધારે આદિવાસીના મતો છે. તો આદિવાસીઓનું પ્રભુત્વ આ સીટ પર છે, એટલા માટે દરેક પાર્ટીઓએ આજે આદિવાસીને સીટ આપવી પડી છે.
ત્રણે ત્રણ આદિવાસી ઉમેદવાર છે, તો શું આદિવાસી વોટ વિભાજિત થશે?
ના, જે લોકો આદિવાસીઓના પ્રશ્નો માટે લડશે, આજે ભાજપમાંથી મનસુખ કાકાએ ફોર્મ ભર્યું છે, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધનથી ચૈતરભાઈએ ફોર્મ ભર્યું છે. ભારત આદિવાસી પાર્ટી તરીકે આજે હું પોતે દિલીપભાઈ છોટુભાઈ વસાવા તરીકે મેં ફોર્મ ભર્યું છે. તો જે સંવિધાનમાં જે મારા ફાધર છે છોટુ દાદા, એ વર્ષોથી આદિવાસીઓના હક અને અધિકાર માટે લડે છે. તો ચોક્કસ આજે જે ભરૂચની જે જનતા છે, જે ગરીબ, એ એમના જે લડત છે એમને આગળ લઈ જશે ને એમને ધ્યાનમાં રાખીને અમને મત આપશે.
મનસુખભાઈ વસાવા 30 વર્ષથી આદિવાસીઓ માટે લડત ચાલે એટલા માટે સતત જીતે છે, શું વાત સાચી?
મનસુખ કાકા જે વર્ષોથી અહીંયા 30 વર્ષથી જીતે છે, પણ મનસુખ કાકા પર હાઈકમાન્ડ કોણ છે એ આ મીડિયા દ્વારા એમને કહેવું પડશે બધાને કે મનસુખ કાકાનું એકલું આદિવાસી તરીકે નથી, પણ જે ઉપલા લેવલેથી આજે એમનું જે સંચાલન થાય છે એમના ઇશારે આ વર્ષોથી જે મનસુખ કાકા ચૂંટાય છે તો એ એમને આભારી છે. બસ એટલું જ કહીશ.